આજરોજ તળાજા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને આશ્ચર્યજનક કાર્યક્રમો કરાયા હતા. જેમાં આ કાર્યક્રમો કરવાનું કારણ તેવું છે કે હાલ ડુંગળીની આવક પુષ્કળ પ્રમાણમાં ચાલુ છે, જેમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતા નથી અને ડુંગળીની નિકાસબંધીના વિરોધમાં આ કાર્યક્રમો અપાયા હતા. સાથે ડાક ડમરૂનો પણ કાર્યક્રમ કરાયો હતો. આ કાર્યક્રમમાં ખેડૂત એકતા મંચના પ્રમુખ ભરતસિંહ વાળા, તરેડીવાળા અને રાજભા સોસિયા સહિતના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને ખેડૂતો પણ હાજર રહ્યા હતા.
છે. અને તમને એ કહી દઉં, હું 15-15, 20-20 હજાર મણ ડુંગળી પકવતો અને મેં 40 વર્ષ સુધી ડુંગળી કરી. મેં 2003થી મારા ખેતરમાં 125 વીઘા જમીનમાં એક ગાંઠિયો ડુંગળી ચોપી નથી અને આજની તારીખમાં નથી. અહીં મારું મહુવા તાલુકાનું તરેડી ગામ છે, પૂછ્યો પણ આંદોલન મારે કરવાનું થાય, થાય ને થાય. સરકાર ઝૂકી ગયેલી પડે, પણ સરકારને એમ છે કે આ આંદોલનકારીના હિસાબે જો આપણે નિકાસબંધી અટકાવી લઈએ તો 6 વર્ષ છે.
ભારત માતા કી જય! જવાન!
માનનીય સંસદ સભ્ય.
આ લોકલ અહીંયા પડી છે, મૂકવાની છે.
હાલો, હવે આ મારી આનું કઈ થાહે?
અરે અમને માગ્યો જવાબ આપો, મારી તને દૂધે પેટ ભરી મોકલેલા છે, કાંઈ ખાહે ફેરફાર?
જાહે જાહે વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ.
હાલો, હવે આ સરકારને હવે મત માંગવા તો મારી મત દેવાય નહીં. હવે મારી તારી છે, મારી કાંઈ કહીશું.
આમાં કોણ મારી રમત કરે છે?
આમાં રમત કોણ કરે? ત્યાં
બધા કરે. તો હવે આવતા ખેડૂતે શું કરવું પડશે મારે એનું?
જાઓ જાઓ રામ જાઓ.
થોડીક શરમ આવી જો, ખેડૂતો 2 કલાક.